રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર ફરી કકળાટ સામે આવ્યો છે. ન્યુરોસર્જન ડોક્ટર અંકુત પાંચાણીએ રાજીનામું આપી દીધું છે. છેલ્લા 2 વર્ષથી ડોક્ટર પાંચાણી ન્યુરોસર્જરીના મશીન માટે સરકાર સમક્ષ માંગણી કરી રહ્યા હતા, તેમ છતાં મશીનની ખરીદી કરવામાં આવતી નહોતી. ડોક્ટર પોતાના સાધનો લાવીને સર્જરી કરતા હતા, પણ હવે કંટાળીને છેવટે તબીબે રાજીનામું આપી દીધું. તેના કારણે બ્રેન અને સ્પાઇનના દર્દીઓને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ સમગ્ર પ્રકરણમાં સિવિલના અધિક્ષક સામે રાધેશ્યામ ત્રિવેદી સામે આંગળી ચીંધાઈ રહી છે.
જે છે સહપ્રાધ્યાપક તરીકે છે, એટલે આ મેડિકલ કોલેજનું મહેકમમાં હોય અને આનું જે ઓલાનું જે એપોઇન્ટમેન્ટ છે, આનું જે જોઈનિંગ છે અથવા જે પણ પ્રોસેસ હોય આ કોલેજ મહકમથી થતી હોય. પછી જ્યાં સુધી રાજીનામાનું વાત છે, આનું પૂર્ણતઃ વ્યક્તિગત કારણ છે, એટલે વ્યક્તિગત કારણોથી કોઈ પણ રાજીનામા આપી શકે, એટલે આ પૂર્ણતઃ વ્યક્તિગત કારણોથી રાજીનામા આપ્યું છે. અને આ જે રાજીનામા છે આજે નથી, આ મને લાગે છે કે એક મહિના થઈ ગયું છે, એક મહિના પહેલાં રાજીનામા આપ્યું છે.